અમદાવાદમાં બનેલી તથ્ય પટેલવાડી હિટ એન્ડ રન જેવી ઘટના સુરતમાં બની છે. વેસુ કેનાલ રોડ પર બેફામ ગતિએ દોડી રહેલી ઓડી કારના ચાલકે વાહન ચાલકોને અડફેટે લીધા હતા, જેમાં ત્રણ ઘાયલોને હોસ્પિટલે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. જ્યાં લોકોએ દોડી નબીરાને ઝડપીને પોલીસને સોંપતા નબીરાની પોલીસે ધરપકડ કરી, ત્યારે નબીરો પીધેલી હાલતમાં હોય પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. અલથાણ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, વેસુ કેનાલ રોડ પર આઇકોનિક રોડ પર જીડી ગોયંકા સામેથી બેફામ ગતિએ એક ઓડી મોટરકાર દોડી આવી હતી અને રોડના કિનારે ઉભેલી 8થી 10 જેટલી બાઇકને અડફેટે લીધી હતી, જેથી બાઇક સવાર અને આસપાસના ઉભા રહેલા લોકોને ગંભીર ઇજાઓ પહોંચી હતી. જોકે તેમ છતાંય નશામાં ધૂત ઓડી ચાલકે લોકોથી બચવા માટે ગાડી વધુ ગતિ હંકારી હતી, પરંતુ ગાડીના ડાબા ટાયરમાં પંક્ચર પડી જતા 150 મીટર આગળ જઈ ગાડી રોકાઈ ગઈ હતી. આ દરમિયાન લોકોએ દોડી મોટરકાર ચાલકનો પીછો કરી તેને કારમાંથી બહાર ખેંચી લીધો હતો અને પોલીસને જાણ કરી હતી. જ્યારે અકસ્માતમાં ઇજાગ્રસ્ત થયેલા ત્રણ લોકોને 108 ઇમરજન્સી એમ્બ્યુલન્સમાં સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તો અકસ્માતની જાણ થતાં જ ઘટના સ્થળે પહોંચેલી પોલીસે કાર ચાલક રિંકેશ ચંદનમલ ભાટિયાની અટકાયત કરી પોલીસ મથક લઈ જવામાં આવ્યો હતો, જ્યાં કાર ચાલક નબીરો રિંકેશ ચંદનમલ ભાટિયા દારૂના નશામાં ધૂત હોય, જેથી તેની સામે ગુનો નોંધી વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. આમ અમદાવાદમાં બનેલી તથ્ય પટેલવાળી હિટ એન્ડ રનની ઘટના સુરતમાં બનવા પામી હોય ત્યાંના પરથી લાગી શકે છે.